Hello friends, welcome to our channel જીભના ચટાકા. આજે આપણે એક એકદમ અવનવી, આમ તો નવી ના કહેવાય, જો કે આપણે સુખડી જ બનાવવા જઈ રહ્યા છે, પણ જો તમારા છોકરાઓ સુખડી ના ખાતા હોય તો એને તમે છે ને ચોકલેટ સુખડી બનાવીને ચોકલેટ બાઇટ્સના નામે પધરાવી શકો છો. તો આ એક નવી રેસીપી ટ્રાય કરો, મજા આવશે. છોકરાઓ સુખડીને જેવી હેલ્ધી વસ્તુઓ ખાતા શીખશે. તો આપણે આજે બનાવીએ એકદમ નવી રીતે ચોકલેટ ફ્લેવરની સુખડી, એટલે કે ચોકલેટ બાઇટ્સ. આ ચોકલેટ બાઇટ્સ બનાવવા માટે આપણે સૌપ્રથમ લઈ લીધેલું છે લગભગ 150 ગ્રામ જેટલું ઘી, એની સામે 150 ગ્રામ જેટલો જ ગોળ છે અને લગભગ 175 ગ્રામ જેટલો આપણો પ્યોર ઘઉંનો લોટ છે. સાથે 20 ગ્રામ જેટલો કોકો પાવડર, 8થી 10 બદામને આપણે કાપી લીધેલી છે અને એક કોઈ પણ એક તમને ગમતી કોઈ બી ચોકલેટ લઈ શકો. મેં ફ્રૂટ એન્ડ નટ, ડેરી મિલ્કવાળાની જે ફ્રૂટ એન્ડ નટ આવે છે, ફ્રૂટ એન્ડ નટને કટ કરીને રાખી દીધેલી છે. તો ચલો ફટાફટ આપણે એની સુખડી બનાવી દઈએ. આપણે એક પેન લઈ લીધેલી છે, એને હાઈ ફ્લેમ પર ગરમ થવા મૂકી દીધેલી છે. ત્યારબાદ જેવી થોડી પેન ગરમ થઈ જાય એટલે એમાં આપણે જેટલું લીધેલું હતું એમાંથી થોડું ઘી ટ્રાન્સફર કરી દઈશું. આ થોડું જ બાકી રાખેલું છે, જોકે જે બી આપણે પછી યુઝ કરી લઈશું. જોકે અત્યારે આટલાની સફિશિયન્ટ થઈ જશે, તો માટે આપણે બીજું ઘી એડ નથી કરતા હમણાં, પછી આપણે પાછળથી એને એડ કરી દઈશું. આ ઘીને પ્રોપરલી આપણે મેલ્ટ કરાવી દઈએ અહીંયા. તમે જોઈ શકો છો ઘી એકદમ સરસ રીતે મેલ્ટ થઈ રહ્યું છે. ફ્રીજમાંથી કાઢેલું ઘી છે એટલે થોડું ઉછળકૂદ કરે છે. તમે જોઈ શકો છો અહીંયા આપણું પ્રોપરલી ઘી મેલ્ટ થઈ ગયું છે. હવે ઘી મેલ્ટ થઈ ગયું છે એટલે આપણે એની અંદર આપણે લીધેલો ઘઉંનો લોટ નાખી દઈશું. તમે જોઈ શકો છો એટલે સરસ રીતે ઘઉંનો લોટ એકદમ પાકવા માંડ્યો છે. આ રીતે ક્રમ્સ બની ગયા છે એના, પણ થોડો શેકાશે અને આપણે જે વધારાનું જે બાકી ઘી હતું એડ કરી દઈશું એટલે એકદમ પ્રોપર થઈ જશે. એને આપણે સ્લો ફ્લેમ પર હવે થોડો પાકવા દઈએ. ઘણા બધા કેવું કરે છે, એકદમ વધારે પડતું ઘી લઈ લે છે અને ત્યારબાદ એમાં લોટને જબરજસ્ત પાકવાનું ઓલું કરે છે. પણ આપણે અહીંયા વધારે ઘી નહીં લેતા, ઓછું ઘી લઈને એમાં આપણે લોટ પકાવીશું. લોટને શેકવાનો છે, તળવાનો નથી.
માટે આપણે અહીંયા પ્રોપર લોટને શેકી રહ્યા છીએ. અહીંયા તમે જોઈ શકો છો, આપણો લોટ એકદમ સરસ પાકી રહ્યો છે અને જે ઘી થોડું ઓછું લાગતું હતું જેનાથી આપણે થોડું એકદમ એકદમ થોડું ઘી એડ કર્યું છે, જેના થકી લોટ આવી કન્સિસ્ટન્સીમાં આવી ગયો છે. હવે આપણે એમાંથી એકદમ પ્રોપર સુગંધ આવે અને લોટ એનો કલર બદલે ત્યાં સુધી આપણે એને આ રીતના સ્ટર કરતા રહીશું અને શેકતા રહીશું. અહીંયા તમે જોઈ શકો છો, આપણો લોટ એકદમ પ્રોપર પાકવાની તૈયારીમાં છે. એનો કલર પણ થોડો ચેન્જ થવા લાગ્યો છે અને થોડી એકદમ સરસ રીતે સ્મેલ પણ એમાંથી આવવા માંડી છે. જો તમને આવી જ અવનવી રેસીપી જોઈતી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આ જોઈ શકો છો, એકદમ ફ્લફી લોટ થઈ ગયો છે, જેનો મતલબ એ પાકવાની ઓલમોસ્ટ તૈયારીમાં છે. થોડી વાર માટે એને આમ જ લો ફ્લેમ પર પાકવા દઈશું. હવે તમે જોઈ શકો છો, આપણી લોટ એકદમ પરફેક્ટલી પાકી ગયો છે અને એનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે, એટલે આ સુખડી માટે એકદમ પ્રોપર શેકાઈ ગયેલો છે. હવે આ શેકાઈ ગયેલા લોટમાં આપણે જે ગોળને આપણે સમારીને રાખેલો તો એ ગોળ આપણે એડ કરી દઈશું. પણ હા, એટલું ધ્યાન રાખવાનું છે, ગોળને નાખીને થોડું બહુ વધારે ટાઈમ સુધી આપણે એને નથી રાખવાનો, નહીંતર સુખડી એકદમ હાર્ડ થઈ જશે. એટલે જ્યાં સુધી ગોળ ઓગળે, પ્રોપર મેલ્ટઅપ થાય ત્યાં સુધી આપણે ગોળને ધીમા તાપે ચલાવતા રહીશું અને પેરેલલી આ દરમિયાન થોડો આપણે એમાં કોકો પાવડર એડ કરી દઈશું. કોકો પાવડરથી એકદમ પ્રોપર ચોકલેટ ફ્લેવર તમને મળી રહેશે અને છોકરાઓને ખબર પણ નહીં પડે કે આ ચોકલેટ ફ્લેવરની સુખડી છે. જુઓ, એકદમ પ્રોપરલી જો કરીએ, કોકો પાવડર એડ કરીને પ્રોપર જો એને હલાવી દેવામાં આવે તો આ મિક્સર એકદમ સરસ થઈ જાય છે. અને આ સાથે જ આપણે એની અંદર હવે એડ કરી દઈશું કાપેલી ડેરી મિલ્ક. આ ડેરી મિલ્કને એડ કર્યા બાદ તમે જોઈ શકો છો, આપણું મિક્સર એકદમ સરસ રીતે પાકવા માંડ્યું છે. જો, આનો કલર જોઈને કોઈ છોકરું એવું ના કહી શકે કે આ સુખડી છે. આ પ્રોપર ચોકલેટ બાઇટ્સ એટલે ચોકલેટ બાઇટ્સ જેવું જ લાગશે તમને, કોઈને ખબર નહીં પડે કે આ તમે એને પ્રોપર હેલ્ધી વસ્તુ ખવડાવો છો. એટલે ચોકલેટ બાઇટના નામે તમે તમારે ખવડાયા રાખો છોકરાઓને હેલ્ધી વસ્તુ. આ વસ્તુ સારી જ છે, બધા એકદમ હેલ્ધી ઇન્ગ્રીડિયન્ટ્સ પ્લસ ઘરમાંથી બનેલા, એટલે બહારથી બનેલી કોઈ વસ્તુ નહીં કે મગજમારી નહીં. હા, અંદર એક ચોકલેટ આવે એ તો એમે છોકરા ખાવાના જ છે ને. ધીમા તાપે આપણું મિક્સર એકદમ પ્રોપરલી રેડી થઈ ગયું છે. આમાં આપણે કોકો પાવડર, ચોકલેટ્સ, ગોળ બધું નાખી દીધેલું છે, જેના કારણે આ મિક્સરનો કલર એકદમ પ્રોપર દેખાય છે. અને સુખડીને બદલે તમે ચોકો બાઇટ્સના નામે છોકરાઓને એકદમ હેલ્ધી વસ્તુ ખવડાવી શકો છો. હવે આપણે ગ્રીસ કરેલી એક પ્લેટમાં એટલે કે પેનમાં આપણે એને કાઢી લઈશું, જેના થકી આપણે એને પ્રોપર સેટ કરી શકાય. હવે ગોળને બધું પ્રોપરલી અંદર મેલ્ટ થઈ જ ગયું છે, તો હવે આપણે એને કાઢી લઈએ. તમે જોઈ શકો છો પ્રોપર બધું મિક્સર એકદમ પ્રોપરલી રેડી થઈ ગયા બાદ આપણે એને એક ગ્રીસ કરેલી એક આ બેકિંગ ટ્રે જેવું છે એમાં આપણે કાઢી લીધેલું છે. તમે કોઈ પણ વેસલ જેમ કે ડીશ કે કોઈ બીમાં કાઢી શકો છો. ત્યારબાદ એને પ્રોપર ઠંડુ થવા દઈએ અને એને આપણે કટ કરેલી બદામથી ગાર્નિશ કરી લીધેલું છે. ઠંડુ થયા બાદ આપણે એના થોડા પ્રોપર પીસીસ કરી લઈશું. અહીંયા તૈયાર છે આપણી એકદમ હેલ્ધી અને સ્વાદિષ્ટ એવી ચોકલેટ બાઇટ્સ એટલે કે સુખડી, ચોકલેટ સુખડી. બરાબર? તો આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને જો આ રેસીપી તમારા જેટલા મિત્રોના ઘરે છોકરા છે એ લોકોને શેર કરવાનું ના ભૂલતા. બધા ઘરે આ વસ્તુ બનાવો અને પોતાના છોકરાઓને એકદમ હેલ્ધી સુખડી ખવડાવો. તો મળીએ એક નવી રેસીપી સાથે. Bye bye.